સાહેબ સંભાળીને. નમસ્કાર મિત્રો, ખાખીના રંગ અને તેના કરતબ તો તમે ઘણા જોયા હશે, પણ આજે વાત કરવી છે અમદાવાદ પોલીસના એવા કિસ્સાઓની જેની ચર્ચા હાલમાં પોલીસના ગલિયારાઓમાં જોરશોરથી ચાલી રહી છે. ક્યાંક ખાસ મહેમાન ગતિ છે તો ક્યાંક સેટિંગનો ખેલ. તો ચાલો નિહાળીએ આજનો આ અંક સાહેબ સંભાળીને. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં યોજાયેલા એક ભવ્ય કોન્સર્ટની. મ્યુઝિકનો જલસો હોય એટલે આયોજકો દોડધામ તો કરે જ, પણ અહીં તો દ્રશ્યો કંઈક અલગ જ હતા. એક પીઆઈ સાહેબ જાણે આયોજક હોય તેમ મહેમાનોની સેવામાં ઘેલા બની ગયા હતા. સ્ટેજની નજીક વીવીઆઈપી વ્યવસ્થા મળે એ માટે સાહેબ પોતાના કોન્ટેક વાપરી મહેમાનોને છેક સ્ટેજ સુધી મૂકવા જઈ રહ્યા હતા. લોકો મૂંઝાયા કે આયોજક કોણ છે અને પોલીસ કોણ છે? સાહેબ, ફરજ રક્ષણની છે કે પછી રિસેપ્શનિસ્ટની? તો બીજી તરફ બદલી થાય એટલે જૂનું બધું છૂટી જાય એવું માનતા હો ને તો તમે ખોટા છો. સ્ટેડિયમ નજીક એક પીઆઈ સાહેબની જિલ્લા બહાર સજાના ભાગરૂપે બદલી તો થઈ, પણ અમદાવાદમાં તેમનું સામ્રાજ્ય હજુ અકબંધ છે. બે અક્ષરના નામવાળા એક ખાસ માણસે સાહેબ માટે ત્રણ લેયરની આખી ટીમ ઊભી કરી દીધી છે. સાહેબ ત્યાં બેઠા બેઠા અહીંની બધી જ વ્યવસ્થા સંભાળી રહ્યા છે. આને કહેવાય અસલી ફિલ્મી સેટિંગ. કહેવાય છે ને કે ચડતા સૂરજને તો સૌ કોઈ પૂજે. જે અધિકારીઓ ગઈકાલ સુધી ક્રીમ પોસ્ટિંગ પર હતા તેમની આસપાસ લોકોનું ટોળું રહેતું હતું, પણ જેવી સત્તા ગઈ કે આ કુંડાળા બધા વિખેરાઈ ગયા અને હવે એ જ લોકો નવા અધિકારીઓ પાછળ લાઈન લગાવી રહ્યા છે. જો કે સાઈડમાં મુકાયેલા અધિકારીઓ હવે હીરાની જેમ માણસોને પારખતા શીખી ગયા કે કોણ પોતાનું અને કોણ માત્ર સત્તાનું. હવે વાત કાયદો અને વ્યવસ્થાની. પૂર્વ વિસ્તારમાં રિક્ષા પર લટકી સ્ટન્ટ કરતા યુવાનોનો વિડીયો વાયરલ થયો, જેમાં રિક્ષાનો નંબર પણ ચોખ્ખો દેખાય છે. છતાં પોલીસ કહે છે કે તપાસ ચાલુ છે. જનતા પૂછી રહી છે કે સામાન્ય માણસનું હેલ્મેટ રહી જાય તો તરત મેમો ઘરે આવી જાય છે, તો આ સ્ટંટબાજોના બિફોર આફ્ટર વિડીયો ક્યારે આવશે કે પછી નંબર દેખાવા જતાં અંધારામાં તીર ચલાવાય છે? છેલ્લે અમદાવાદના એક તળાવ પાસે ફરજ બજાવતા પોલીસ કર્મીના બણગા તો જુઓ. મોટા નેતાઓ સાથે સીધા સંબંધો હોવાની વાતો કરી સાહેબ પોતાના સિનિયરોને પણ કંટ્રોલમાં રાખે છે. હમણાં તો એક પોલીસ સ્ટેશનની હદમાં દારૂ પીવા માટે ખાસ સોફાની વ્યવસ્થાનો વિડીયો પણ બહાર આવ્યો. સ્થાનિક ખેલાડીઓ ડેમેજ કંટ્રોલમાં લાગ્યા છે, પણ સવાલ એ છે કે શું નેતાઓના આશીર્વાદ ખાખીને મનમાની કરવાની છૂટ આપે છે? ગુજરાતમાં દારૂ જુગાર બાદ હવે પોલીસની સંડોવણી નશાના કારોબારમાં ખુલતા ખળભળાટ મચી ગયો છે. તાજેતરમાં જ એક પોલીસ કર્મચારીની ધરપકડ બાદ એજન્સીના મોટા અધિકારીઓ સામે પણ શંકાની સોય તણાઈ છે. ચર્ચા એવી છે કે ધરપકડ કરાયેલ પોલીસકર્મી એક વગદાર પીઆઈના સીધા સંપર્કમાં હતો અને બંને મળીને આ કારોબાર ચલાવતા હતા. આ પીઆઈ એક મોટા આઈપીએસ અધિકારીના પણ ખાસ હોવાનું મનાય છે. જો આ મામલે ઊંડી તપાસ થાય અને મિલીભગતની સર્કિટ ખુલે તો અનેક મોટા માથાઓની સંડોવણી બહાર આવી શકે તેમ છે. ત્યારે હાલ તો અહીં તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. બસ મિત્રો, પોલીસ બેડાની આવી જ અંદરની વાતો જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે. તમને આમાંથી કયો કિસ્સો સૌથી વધુ ગમ્યો? કમેન્ટ કરી અને ચોક્કસપણે જણાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો In Seconds.